માણસા તાલુકાના સોલૈયા ગામે દૂધ મંડળીની નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના અધિકારીઓએ મુલાકાત લીધી હતી જેમાં પચીસ દેશના વિદેશી મહેમાનો પણ પધાર્યા જેમાં કુલ બારસો દૂધ મંડળીઓમાંથી સલૈયા દૂધ મંડળીની મુલાકાત લીધી હતી અધિકારીઓએ ગાય ભેંસના તબીલાની મુલાકાત પણ લીધી હતી તેમજ બીજું દાન વિભાગ અને પશુ સારવાર વિભાગની મુલાકાત લઈને જરૂરી માહિતી મેળવી સૂચનો પણ કર્યા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત પણ રહ્યા હતા જિલ્લાના અધિકારીઓનું સોલૈયા ગ્રામજનો દ્વારા સ્વાગત કરીને સન્માન પણ કરવામાં આવ્યું દૂધ સાગર ડેરી ભેંસો અથવા ગાયોની અંદર દૂધની પ્રોડક્ટિવિટી વધારવા માટે સતત પ્રયત્નથી પ્રયત્નશીલ છે એ માટે દૂધસાગર ડેરી પ્રોજની ટેસ્ટિંગ પ્રોગ્રામ લગભગ ઓગણીસો પંચ્યાસીથી આપણે ચાલુ કરેલો છે એ પ્રોગ્રામ આજે પણ આપણે ઇમ્પ્લીમેન્ટ કરી રહ્યા છે આને અનુલક્ષીને આઈસીએ ની એક સેમિનાર આણંદ ખાતે ઇન્ટરનેશનલ એનિમલ રેકોર્ડિંગ માટેનો એક સેમિનાર આણંદ ખાતે યોજાઈ ગયો એને અનુલક્ષીને એ ટીમ જે વિશ્વના પચીસ દિવસોના મેમ્બર આવેલા હતા એ લોકોએ સોલૈયા દૂધ મંડળીની મુલાકાત લીધેલી છે અને આજે તેઓ અહીંયા આવવાના છે જે આપણા એનિમલમાં દૂધનું રેકોર્ડિંગ અથવા ટ્રેટ એનિમલ ટાઈપનું રેકોર્ડિંગ કઈ રીતે થાય છે એ પણ તેઓ જોશે અને આપણે એને જોઈશું એનડી બી આણંદ ખાતે આઈકાર એન્યુઅલ સબમિટ અને આઈએસઓ આઈડીએફનું એનાલાઇટિક વીક ન્યૂ સેમિનાર યોજવામાં અઠવાડિયે આવ્યો હતો તેના ભાગરૂપે ત્યાં વિવિધ દેશોના પ્રતિનિધિઓએ તેમાં ભાગ લીધો હતો તેના અંતિમ દિવસે આજે એનડીડીબી આણંદ તરફથી આપણે સોલાયા ગામની મંડળીની મુલાકાત લેવા માટે પચીસ દેશના વિવિધ પ્રતિનિધિઓ આ આવેલ હતા અને તેમણે આપણી ફિલ્ડ એક્ટિવિટીમાં જેવી કે દૂધ માપણી બોડી ટાઈપિંગ વગેરેનો પ્રત્યક્ષ નિદર્શન કરેલ હતું